પદાર્થમાં ઘટક કણો તરીકે મોટા ભાગે પરમાણુઓ હોય છે. એમને વધુ ત્રણ ભાગમાં વહેંચવામાં આવેલા છે. તો આણ્વીય ઘન જે છે એના મુખ્ય ત્રણ પ્રકારો છે, જેમાં પહેલો પ્રકાર બિનધ્રુવીય આણ્વીય ઘન પદાર્થો. તો બિનધ્રુવીય આણ્વીય ઘન પદાર્થો, તો મિત્રો આવા ઘન પદાર્થો એવા અણુઓ કે અણુઓથી બનેલા હોય છે કે જે બિનધ્રુવીય સહસંયોજક બંધન ધરાવે છે. એટલે કે લગભગ સરખી વિદ્યુત ઋણતાવાળા પરમાણુ જોડાઈ અને જ્યારે સહસંયોજક બંધન થતું હોય તો એ બિનધ્રુવીય સહસંયોજક બંધન બનતું હોય છે. તેમાં પરમાણુઓ અથવા અણુઓ નબળા વિક્ષેપ બળ દ્વારા અથવા લંડન બળો દ્વારા એકબીજા સાથે જોડાયેલા હોય છે. બિનધ્રુવીય ઘન પદાર્થ.